હે ઘંટલો પૈણે ઘંટલીને ને અણવર વાહા ઢોર, હિરલ મેઘલ જાનડિયું હે ઘરમાં જા કમજોર. આજની મારી નવલકથા છે તે ગીર અને ગીરની પ્રકૃતિ વચ્ચે રમતી નવલકથા છે, એટલે કે અકૂપાર. અકૂપાર નવલકથા એ ધ્રુવ ભટ્ટ દ્વારા લિખિત છે. ધ્રુવ ભટ્ટ એ એવા લેખક છે કે જેમણે સંસ્કૃતિ, નિસર્ગ, પર્યાવરણ અને કુદરતની આસપાસ રહીને આપણને અનેકો નવલકથાઓ આપી છે. તત્વમસી, તિમિરપંથી, સમુદ્રાંતિકે અને અકૂપાર આ એમની એવી નવલકથાઓ છે કે જેમાં તેઓ પર્યાવરણ અને કુદરતની વાત કરે છે. તો જો વાત કરીએ આ નવલકથાના મુખપૃષ્ઠની, તો તેમાં આપણને એક પાણીમાં તરતો પથ્થર દેખાઈ આવે છે અને આ મુખપૃષ્ઠ તેના નામના ઇતિહાસ સાથે સંકળાયેલો દેખાય છે. અકૂપાર આ નામ શું કરવા? એનો ઇતિહાસ તો ધ્રુવ ભટ્ટે આ પુસ્તકની અંદર લખ્યો જ છે, પણ જો હું તમને એનો સાર કહું ને, તો જ્યારે દેવ અને દાનવોએ સમુદ્ર મંથન કર્યું હતું ને, ત્યારે જે ગોવર્ધન પર્વત જે કાચબાની પીઠ ઉપર હતો ને, એ કાચબાની પીઠ અને એ કાચબો એટલે અકૂપાર. અને આને જો આપણે ગીર સાથે સાંકળીએ તો એવું કહી શકીએ કે જેમ એ કાચબાની પીઠે જાત ઘસી ને દેવો અને દાનવોને તે અમૃત અને જેવી ચીજો આપી હતી, તો તેવી જ રીતે પોતાની જાત ઘસીને ગીરે પણ આપણને બહુ બધું આપ્યું છે. આ નવલકથામાં ધ્રુવ ભટ્ટ અનેકો વિશે વાત કરે છે. ત્યાંની સંસ્કૃતિ, ત્યાંની પ્રજા, ત્યાંની વનસ્પતિ, ત્યાંના લોકો, તેમની રહેણી કરણી, તેમની વનસ્પતિ વિશેની વિવિધ વાતો આપણને જાણવામાં મળે છે. અને જો આની કથા વસ્તુની વાત કરીએ તો એક ચિત્રકાર છે કે જેને પૃથ્વીના પાંચ તત્વો દોરવાનું એક પ્રોજેક્ટ મળ્યું છે અને તે ગીરની પસંદગી કરે છે. અને જ્યારે તે ગીરમાં પગ મૂકે છે ત્યારે સૌપ્રથમ તે સાંસાઈ નામના એક મુખ્ય પાત્રને મળે છે કે જે તેને ગીર અને ગીરની સંસ્કૃતિ દેખાડવા માટે ખૂબ જ અગ્રણીય કાર્ય કરે છે. નવલકથા જેમ જેમ આગળ વધે છે તેમ તેમ તેમાં આઈમા, લાજો, ગોપાલ, મુસ્તફા, ડોરોથી જેવા અનેક પાત્રો આવીને આપણને અનેકો વસ્તુ શીખાડી જાય છે. જ્યારે આ પુસ્તક હું વાંચું છું ને, ત્યારે મને એક ક્ષણ પણ એવું નથી લાગતું કે હું ગીર વચ્ચે નથી. આ મને અહીંથી સીધા ગીર સુધી લઈ જવાનું કામ કરી આપે છે. ધ્રુવ ભટ્ટે આમાં અનેકો એવા પ્રસંગો નાખ્યા છે કે જે આજના શહેરીકરણના વલણને એક તમાચો મારી જાય છે.
જ્યારે એક કર્મણ પેંડા બનાવનાર નાનકડો છોકરો, જેના પગ નથી હોતા, તે એવા વાક્યો કહે છે કે જો આ જન્મમાં હું લોભ કરું ને તો આવતા જન્મમાં ઈશ્વર મને મારા હાથે ન આપે. આવા લોભહીન અને નિસ્વાર્થ માણસો આજના શહેરી જીવનના લોકોને ખૂબ સારું શીખવી જાય છે. વાત કરું આ નવલકથાની ભાષાની, તો ધ્રુવ ભટ્ટ ખૂબ જ સરળ અને સાદી ગુજરાતી ભાષામાં આ નવલકથા લખે છે, જેમાં અઠ્યાવીસ પ્રકરણો છે અને તેમાં આપણને ત્યાંના ગ્રામીણ ભાષાની અને ત્યાંના પ્રજાની બોલી ભાષાની પણ ઝલક દેખાઈ આવે છે, જે તેને વધુમાં વધુ ગીર સાથે સાંકળી રાખે છે. ધ્રુવ ભટ્ટ એ એમાં અનેકો સ્ત્રી પાત્રો આપ્યા છે કે જેમ આઈમા, લાજો, સાંસાઈ. અને જ્યારે આ સ્ત્રી પાત્રો માણસની ઓળખ કરાવે છે ને ત્યારે આપણને સાચી ગીર શું છે એ સમજાય છે. અને અંતે તો હું એટલું જ કહીશ કે એક ગીત હમણાં રચાયું છે કે હા હા રે ગીર ઝીણું ઝીણું મનમાં મૂંઝાય છે, કોણ પૂછે કે એને શું થાય છે, કોણ પૂછે કે એને શું થાય છે, હા હા રે ગીર ઝીણું ઝીણું મનમાં મૂંઝાય છે. અને ત્યારે જ્યારે ગીર મનમાં મૂંઝાય છે ત્યારે આવી નવલકથાઓ અને આવા લેખકો તે ગીરને મનમાં નથી જ મૂંઝાવા દેતા અને આપણને પણ એવો સંદેશો આપે છે કે આ ગીર આપણી જાગીર છે અને એને આપણે જ સાચવવાની છે. અસ્તુ.